હું નહીં ખાતો, હું ખાવાય નથી દેતો, હું ખાતોય નથી, ખાવાય નથી દેતો. આ મોદી સાહેબનું સૂત્ર છે. પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો. કડી નગરપાલિકાને અત્યારે તો એટલી બધી ગ્રાન્ટો આવે છે કે આ સભ્યોને ક્યાં વાપરવી એ સાચું કામ કરો તો, બાકી ક્યાં જતું રહે તો ભગવાન જાણે. પણ કડીમાં કડીમાં હસશો નહીં, હું બેઠો ત્યાં સુધી ખોટું નહીં થાય.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ જ્યારે આ બોલી રહ્યા હતા ત્યારે ઘણા બધા પ્રશ્ન પણ આપણને થાય કે કોને કહી રહ્યા છે. આમ તો સ્વાભાવિક રીતના એ જે રીતના કહી રહ્યા છે કે જે ખાતા હોય, જે ખવડાવતા હોય એ લાંબો ટાઈમ ટકતા નથી, એમને નીકાળી દેવામાં આવે છે. મંત્રીમંડળના વિસ્તરણ પછી જેટલા પણ મંત્રીઓને પાછા મૂકી દેવામાં આવ્યા, એટલે જેને રિપીટ કરવામાં આવ્યા અને જેને રિપીટ ન કરવામાં આવ્યા એ બધા પર પ્રશ્ન હતા. જે રિપીટ ન થયા એમાં બચુ ખાબડથી લઈને બીજા અનેક મંત્રીઓ હતા અને બચુ ખાબડ જેટલા કિસ્સાઓમાં, જેટલા કેસમાં ફસાયેલા હતા એના પછી પ્રશ્ન હતા કે આટલા બધા ભ્રષ્ટાચાર પછી પણ એ મંત્રી કેવી રીતના રહી શકે? બચુ ખાબડના દીકરાઓ અને એ બધા પણ જે કેસમાં ફસાયા એના પછી ભારતીય જનતા પાર્ટીનો એ નિર્ણય મંત્રીમંડળના વિસ્તરણ પછી એમને ફરીથી રિપીટ ન કરવામાં આવ્યા. અને કડીમાં જ્યારે સ્નેહ મિલન કાર્યક્રમ હતો ત્યારે નીતિન પટેલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે મંત્ર છે કે ખાઈશ પણ નહીં, ખાવા પણ નહીં દઉં, એ મંત્ર સાથે જ આપણે જીવવાનું છે. જે લોકો વધારે પડતું કરશે એને પક્ષ કોઈ પદ નહીં આપે અને એના ઘણા બધા ઉદાહરણો છે. સાથે જ એમણે એવું કહ્યું કે હું જ્યાં સુધી છું કડીમાં ત્યાં સુધી કોઈના સાથે ખોટું નહીં થવા દઉં. એટલે મોટા ભાગે ઉત્તર ગુજરાત અને ત્યાં નીતિન પટેલનો દબદબો ખરું. હજી હજી પણ જ્યારે પણ મતની વાત આવે કે પછી ચૂંટણીઓ આવે ત્યારે નીતિન પટેલ ભલે ફ્રન્ટથી ન રમતા હોય પણ બેકમાં નીતિન પટેલ હોય અને ઉત્તર ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં નીતિન પટેલનો દબદબો યથાવત છે. કડીના એ સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન એમણે જે કહ્યું એના પછી રાજનીતિ ઘણી બધી ગરમાઈ છે, ઘણા બધા પ્રશ્ન વિપક્ષને થાય એવા પણ કર્યા છે. તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે શું કહ્યું એ કાર્યક્રમમાં તે સાંભળીએ.
સસ્તો રાજકારણી, મફતિયો રાજકારણી નથી કે જે આવ્યું એ લઈ લો. એ વખતે મેં આગ્રહ કરી, મ્યુનિસિપાલિટીના સભ્યો હતા બધા, નામ નહીં દઉં, બધા બધા આપણા જ હતા, મ્યુનિસિપાલિટી ભાજપની જ હતી. અગિયાર લાખ રૂપિયા એ વખતે મેં ચંપાબા હોલનું નામકરણ કરવા અગિયાર લાખ રૂપિયા આપ્યા છે. હું રાતે સ્કૂટર લઈને ફરતો હતો, ઓક્ટ્રોયની ચોરી ના થાય એટલા માટે, કર્મચારીઓ ઊંઘી ગયા હોય તો જગાડવા. આ સાચું કહું છું. બધા વેપારીઓનો અમે વિરોધ સહન કરતા હતા, કારણ કે હરીફાઈનો જમાનો હતો. કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આગરી ઊંચી કરો, હું પચાસ હજાર રૂપિયા ઇનામ આપું. બોલો, કોઈએ પણ.
હું નહીં ખાતો, હું ખાવાય નથી દેતો, હું ખાતોય નથી, ખાવાય નથી દેતો. આ મોદી સાહેબનું સૂત્ર છે. પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય, જે ખોટા હોય, જેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય. એ બધું પક્ષ જોતો હોય છે. આ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી તમે બધું મને ઉત્તરમાંથી પૂર્વ કરી નાખ્યું. હે, પણ મેં કે હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા. આવીશ અને કોઈ તમને કાળી ટીલી લાગે એવું કરીશ નહીં કે એવા લોકોને જોડે રાખીશ નહીં. નહીતર શું થાય કે એ ટોળકી ઘેરી વરસ તમે બદનામ થઈ જાઓ. બધા મારા ઉપર જ નાખે છે અને હું બોલું છું, ઘણાને ગમતું એ નથી. આ પાછું મારે તો બે બાજુ તકલીફ છે. ફરી ના કહેતા, જેમ દરેક લોકસભામાં અને વિધાનસભામાં બધા અહીં આવીને મતદાન કરી જાઓ છો, અને હવે તો એસઆઈઆર આવ્યું છે, થોડી કડકાઈ વધશે, પેલું તમે મજા કરી આવતા હતા એ મજા ઓછી થશે. કડી નગરપાલિકાને અત્યારે તો એટલી બધી ગ્રાન્ટો આવે છે કે આ સભ્યોને ક્યાં વાપરવી એ સાચું કામ કરો તો, બાકી ક્યાં જતું રહે તો ભગવાન જાણે. પણ કડીમાં કડીમાં હસશો નહીં, હું બેઠો ત્યાં સુધી ખોટું નહીં થાય. તાલુકા પંચાયતની હું કોઈ ખાતરી નથી આપતો.